ડ્રાઈવર લોકબુક માં ગડબડ કરી એવું એવું કઈ બન્યું નથી કે આપણે જે જે ગમે ગયા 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 જગ્યાએ જગ્યાએ હોય એનું અમે અમે કે ભાઈ આ એને તો લાંબો ઘણો ટાઈમ થઈ ગયો મહિના ઉપર આસપાસ ગયા હોય ચોક્કસ

જવાબ નથી અમારે તો અત્યારે તાત્કાલિક રાજકોટ માં પરિસ્થિતિ એવી કેવી રીતે નોકરી ગોતી મહત્વ નો સવાલ છે અને અમને કઈ જાણ કર્યા વગર મન પર ત્યારે આવી રીતે કહી દે કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો તમે છૂટા તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા હે ને

અમારે પાંચ ઓર માં મારો રેકોર્ડ છે અમારા બંને ડ્રાઈવર નો એવો રેકોર્ડ છે ખરાબ વસ્તુ કે ખરાબ કોઈ છે નહીં